હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગની અંદર. તો સરસ મજાનો માહોલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે કઈ બાજુ છે આ પાર્ટી. તો નીકળી ગયા છે યાર ખાટુમાં મસ્ત મજાના દ્રશ્યો સાથે ને નજારાઓ સાથે ને થોડી થોડી નીંદર આંખોમાં લઈને નીકળી ગયા છે. ખંભે દોઢ કિલો વજન ટીંગાડેલો છે, બૂટનો વજન એટલો થાય છે અને એવા બધા દ્રશ્યો છે. હજી રાતના જીવડા બોલે છે એને હજી સવાર થઈ નથી લાગતી, કેમ કે સુરજ દાદા ઘણા બધા ટાઈમથી દેખાણા નથી. ક્યારેક ક્યારેક એમ તો ડોકો દેખાય છે, બાકી બહુ દેખાતા નથી. મેં કીધું વિડીયોની શરૂઆત કરી દઈ. જે મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, શરૂઆતમાં જ કોમેન્ટ કરી નાખો, મજા આવે તો. મજા તો આવતી જ હશે, નહીં આવતી હોય કેમ કે યાર આપણે વ્લોગ જ એવો હોય ને, આમ મજા જ આવ્યા કરે. અને હા, વિડીયો છેલ્લે સુધી જોજો, કોમેન્ટ કરી. હા, એ તો હું પાછું એકનો એક બહુ બોલ્યા કરું. કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ ને બીજી આપણી યુટ્યુબ ચેનલની લિંક જે Description માં આપેલી છે, ઇન્સ્ટાગ્રામમાં એ બધે જ આટો મારો વોટ્સએપ ચેનલની લિંક પણ આપેલી જ છે. તો એવા બધા દ્રશ્યો સાથે યાર આજે તમને વ્લોગ બતાવી દઈએ પાછો. વરસાદ છેલ્લા ઘણા સમયથી આવે છે અને ખાલી વરસાદ આવે તોય ખડ ન થાય અને તડકો પણ જોઈએ અને વરાપ પણ જોઈએ, તે યોગ્ય માત્રામાં મળી નથી એટલે ખડ ને બળ ને એવું બધું ઠીક યાર. હા તો મારે ભેહું બાકી હે ને કુદરતના કારીગરો બધા મોરલાઓ ને પક્ષીઓ ને બગલાઓ ને એ બધું એના કામકાજે સડી ગયા છે. બગલાઓ સવારમાં પેટ ભરવા નીકળી જાય, આ તે બધું ખાઈ જીવડા ને. મોરલાઓ શું ખાતા હશે એ તે ગીરમાં શું ખાતા હશે? આમ તમને શું લાગે કોમેન્ટ કરી નાખો ને શું ખાતા હશે. એટલે મોરલાઓ બોલે છે, આ જેનો બોલવાનો સમયગાળો હોય ને કા ચોમાસું ચોમાસું આવે એટલે મળે આખા વરની શું કહેવાય બધા રાગ બારા કાઢી નાખે એક હારે. તો એવું બધું હોય ભાઈ. આ કાંઈ ફોન રાખીને ત્યાં હાથ દુખવા મળે બોલો, એવું બધું હોય યાર. આપણા બ્લોગમાં એ એકદમ શાંતિ જ હોય, સિટી બીટીનું એ બધું અહીંયા કાંઈ આવે નહીં ભાઈ. અહીંયા ઇન્ટરનેટ ન હોય, સવારમાં છ વાગે નીકળો ને સાંજે આવો ત્યાં સુધી કાંઈ હોય નહીં, એટલે અહીંયા કાંઈ ફોન ઘુમાડવાનો પ્રશ્ન જ નથી. જો કે આપણે એટલા બધા ટેવાઈ ગયા છીએ ને યાર, ફોનથી ને અમુક માણસો ટીવીથી ને અમુક માણસો આ ગેમથી ને અમુક કોમ્પ્યુટરથી ને, આખું નહીં આવ દઈ નાખીએ છીએ આપણે. આપણે આપણું સારું નથી કરી શકતા કા પછી આ પ્રકૃતિ તો બીજા નંબર ઉપર આવે તો આપણે ઝાડવા તો વાવી જ નહીં શકીએ. પણ જે મિત્રો વાવીએ કે એમ છે ને આ ચોમાસા દરમિયાન વાવવા યાર, વડલા ને લીમડાની કોઈ વધારાની જગ્યા પડી હોય તો અહીંયા વાવી દેવા, નકર આ ઉનાળો જોયો છો ને, હજી માંડવી હરખી નથી થતી યા ગરમીના કારણે ભાઈ. એટલે એવું બધું છે ભાઈ, આપણે તો આપણે પ્રકૃતિને બસાવવી પડશે, કાંઈ ઉપરથી કોઈ આવશે નહીં એલિયન બેલિયન, બધું આપણે જ કરવાનું છે. તો આ ચોમાસામાં ઝાડવા વાવજો, થઈ જાય. વરસાદ વરસાદ આવતો હોય એટલે બહુ પાણી પાવાની જરૂર ન રહે. એટલે તમારે જ્યાં વધારાની જગ્યા પડી હોય આ તે બધું તમને ખબર હોય ને ક્યાં ક્યાં જગ્યા પડી એમ બધે ઝાડવા વાવજો યાર. હું પણ ટ્રાય કરી મારી રીતના, જ્યાં જ્યાં મારથી થાય એમ હશે ત્યાં હું બધે ઝાડવા વાવી દઈ. કોઈને બતાડવા તો નહીં યાર, એમને વાવો, બતાડો તો વધારે સારું. અમુક માણસોને શું કહેવાય મોટિવેશન મળે કે ભાઈ જો ઝાડવા વવાય આ તે બધું. ઇન્સ્ટાગ્રામમાં આપણે વિડીયો જોતા હોય તો અમુક માણસો એટલા ફોલો કરો તો એટલા ઝાડવા વાવશો તો એ સારું કામ કરે છે ને. એટલે એવું બધું છે યાર. વાવો વાવો ઝાડવા વાવો, નકર તોલાઈ જાવ આમને. બગા આવે છે યાર સવાર સવારમાં તો. અને આ થોડીક શરદીની અસર છે તો અવાજ તે પલટી મારી ગયો છે, આવ ફરી ગયો અવાજ, ફરી ઘેરો થઈ ગયો બાજવાળો. પણ કાંઈ વાંધો નહીં, એ બધું ધીમે ધીમે થઈ જાય. એમાંય તે તમે આમાં ખેડૂના જે દીકરા હોય, આવા માલધારીના હોય, અઘોરી ભરેલા આખા કપડાં વપડાનો મેળની, એટલે મેળની એટલે કે આમ મેલા કપડાં મતલબમાં, એવા માણસોને જેમ તેમ કોઈ રોગ થાય નહીં. તાવ શરદી આ તે એ બધું ભાઈ અહીંયા ન આવે, શહેરામાં હોય, શહેરામાં નહીં શહેરોમાં હોય આ બધું. ને છોકરું ઘડીકમાં માંદો પડી જાય ને પછી દવાખાને લઈ જવું પડે ને, એવું આપણે ગામડામાં હોય નહીં કા. આ તો તમે ગામડામાંથી બ્લોગ જોવો છો કે મોટા સિટીમાંથી જોવો છો, કોમેન્ટ કરી નાખજો. ગામડું એ ગામડું છે ભાઈ, અલગ જ શાંતિ, સુકૂન, હક, નિરાયત એ બધું હોય અહીંયા. તો એ બધું જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હલો બાકી આજના તમને સીન, દ્રશ્યો, વાતાવરણ બધું બતાવીએ. આવા કંઈક દ્રશ્યો છે સવારના. નહીં નવા પક્ષીઓ બોલે ભાઈ, મને નામ નથી આવડતા. ધીમે ધીમે બધું શીખતા જાવ આપણે તે ઝાડવાઓના નામ ને તો ખાખરો ને કવાડિયા ને તુલસી આવે, પણ આ વન તુલસી કહેવાય, જેને અડીએ તો આપણને ખંજવાળ આવે ને ભેહું નહીં આવે એવી તુલસી પણ હોય અહીંયા. બાકી બાવળ ને વઢવાડિયા ને શું કહેવાય ગોરડ, વડલા ને દુજ્જા ને, દુજ્જા બોલે તો આવા કંઈક આવે એવા દુજ્જા ને એવું બધું હોય અહીંયા. તો મારે છે આટા આમાં બધે.
હા હા, આવું છે બધું ભાઈ. ભાઈ એક બાજુ તડકો, બીજી બાજુ વરસાદ. દ્રશ્યો તો હોય હો ભાઈ, દ્રશ્યો ખરેખર આમાં આમાં આંખ ને આંખને ટાઢે કાપે એવા દ્રશ્યો છે એમ તો. હા, ઝૂમ વધી ગયું હોય એ. આ રાઈટ, મસ્ત છે લ્યો. બાકી આને શું ચડવું કહેવાતું છે મિત્રો યાર, મને તો આંબળી લાગે હો. આંબળા આવે એવડી એ આંબળી. તો આ ઝાડવામાં તમે આંબળા ખાઓ, એને ખબર ન હોય એને કહી દો, બાકી તમને ખબર જ હશે. જો આંબળી છે ને કે જો એલા ઈ જ છે લગભગ તો, આમ મને લાગે ક્યાં સુધી. કેવા પાંતરા છે મસ્ત, આમ જોરદાર. વાહ ભાઈ વાહ, મસ્ત છે. હું આ રહ્યા સિંહના હગડ પગલા. એ કર્યું અહીંયા, અહીંયા આમ પગ માંડ્યો, બીજો માંડ્યો અહીંયા, આયરું ત્રીજો પાછો થઈ ગયો, ત્રીજો આમાં ત્યાં કહીશે, બીજો એક અહીંયા દેખાય છે ઝીરો અહીંયા ભાઈ. હા, પછી પાછો અહીંયા, પછી ત્યાં ગયો, આ બધું વિખાઈ ગયો, પછી અહીંયા, એ અહીંયા, અહીંયા. ઓહો, મોટ બાપુ હાલેલો છે. આ ગઈકાલના નહીં ને પરમદીના હગડ લાગે છે જોયામાં તો એલા પણ. અને હા, વરસાદ થયો છે કન્ટિન્યુ હવે ભાઈ, ખબર નહીં હવે કેટલો સમય આવે, પણ આવે છે. હાલો, અમે એક હાથમાં છત્રી ને આ બળીઓ ને ભાતાનું વજન તો છે જ, બધું છે ભાઈ. ખંભો રહી જાય હાથ થાય ને ક્યાં દુખવા મળે. આમે આમ થાકી જાય, આમ કરવાનું કાંઈ ન હોય છતાંય આમ થાકી જાય બોલો. નકર કાંઈ ન હોય, ફક્ત ને ફક્ત આંટા મારવાના. અને આ આંટા મારવાના એટલે કે બેહવાનું નહીં પાછું, આ ઊભું રહેવાનું, આમ ધીમે ધીમે હાલે રાખવાનું ને એવું કરવાનું હોય. બેહમાં બીજું કાંઈ હોય નહીં. એમ તો બીજું બધું ઘણું હોય, પણ આમ શરીરને બીજું કાંઈ ન હોય તોય થાકી જવાય બોલો. આખો દી હાલે હાલીને થાકી જાય. આ નથી થાકતી, કોના ખબર આ કેવી હોય. હાલાસ કરે હાલાસ કરે, કેટલા કિલોમીટર હાલી જાય છે રોજ કઈ ખબર નથી રહેતી. તો નવ વાગ્યા ને એકતાલીસ મિનિટે ભોળા થયા ભાઈ. કડક મીઠી ચાયની ચુસ્કી મરવી દીધી છે. પવન આવતો હોય છે કા? આવું વાતાવરણ હોય ને એમાં ચા મળી જાય એટલે ભલા માણા સોને પે સુહાગા એવું કંઈક કહેવાય ને, એવું કંઈક થઈ ગયું આજે. મજા આવી ગયા. હું નાખોડા ખુલી ગયા, નાખોડા.
ક્યાં આટા મારે આ સાટા ને વરસાદ ને ખડ ની તું રામ ભાઈ જા હારા જો સાલું ભાઈ, હવે આ એલું થઈ ગયું, હવે નો આ બેન થાય કેટલા દી વરહે કોને ખબર હવે આની બ બાટી બોલાવશે એવું લાગે પણ હવે પણ કહે છે ને પાસ્તર અમે બહુ થાય ભલે થતા કા કુદરત આગળ કોનું હાલે. હા એ મંડાણીઓ હા મોટા મળ્યું ટળવા ભાઈ, ભૂખ લાગી હોય ને આને યાર એકચ્યુઅલીમાં. બાપો બાપો આકલા સમજતું છે મારે સમજતું હોય ને કા લગભગ નો વાંધો આવે, સમજી જાય હું કેવા માંગે છે એ તો સમજી જાય. આકલો થોડોક થોડોક ની થોડોક આધુનિક લાગતો હોય, જીભ ને ભેદ લાગવા મીડ્યો લાગે હવે બરોબર વળાક નથી લેતી વળાક. એ ચલો ચલો આમ ઓલપા નીકળો ઓલપા. અને હા વરસાદ હજી કન્ટિન્યુ જ છે હો. હવે સુરજ દાદા નો દેખાય ભાઈ જેમ તેમ. છત્રીમાં ચીંદા પડી ગયા છે. અમુક મિત્રો કોમેન્ટ કરતા હોય ભાઈ નવી છત્રી લઈ લો યાર, એટલે હો હવે આમાં કોરા તો નો જ રહી, ભીનું તો એ થવું જ પડે, એમાં હાલે જ નહીં, આપણે રહી જ ન હોય કોરા. અને તીંદા તો પડી જ જાય ભાઈ, આ બધી હિમ એવી રહી ઝાડે ઝાખરા વાળી, ઝાડવાની અંદરથી હાલવાનું થાય એટલે એને છત્રીનું પૂરું થઈ જાય. અને આ બધું આટીકા બાંધીને બધું અટે ગટે રાખેલું છે આખું. આ મિકેનિકલી ઘેરે તૈયાર કરવામાં આવેલું છે આ એન્જિન છત્રીનું આખું. જો આ બધા વાળા બાંધીને યાર આમાં નહીં નવો માઇન્ડ લગાડીને બધું કર્યું હોય ભાઈ, નકર આમાં કેટલી છત્રી વહી જાય એકસોમાં હે, કઈ માપ જ ન હોય. એ આ કોને ફોકસ કરવાનું ભૂલી જાય છે હવે. હારા હા ગાવડિયું છું મરો બાપલ્યો. અને હા જે કોઈ મિત્રને પાડો લેવાની ઈચ્છા હોય, પેની પાડો, તો આ ચાલુ વિડીયોની અંદર આ તમે ફોટા જોઈ શકો છો, જોઈ લો પેલા. હા તો આવો કંઈક પાડો છે આપણો. ઓણો જે ભેહું થાય એ લગભગ બીજી કા ત્રીજી ત્રીજી વખત થાય લગભગ. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો તમારો નંબર કોમેન્ટ કરજો અથવા ઇન્સ્ટાગ્રામ દ્વારા કોન્ટેક્ટ કરજો મારો. બધી ચર્ચાઓ કરી નાખજો જો કોઈને લેવાની ઈચ્છા હોય તો. બાકી હલો આમ નીકળી ખાડો બીજું પછી ચર્ચા આમ જઈને કરીએ. એલા પણ છે એવો દ્રશ્યો, એમાં નો કેવું પડે કઈ. હા, આમ ચેક બેહી જાય. હા તો મિત્રો યાર આમ ના પછી બપોરા બપોરા તો આપણે કરી નાખા ઉભડક બેહીન ભાઈ. જોઈ લો અમારે ભોળા તાના બધું એટલે પણ એ દેખાડાય એમ નથી. હા, એટલે વાત કરીએ ખાડો ને તો ઈ તે આમ બેહી ગયું છે હવે નિરાયતું. અને વરસાદ છેલ્લા દોઢ કલાકથી મંડાણો છે, આપ લાગે છે હવે બધું રેસક ને વેતું કરી નાખીએ. ધોઈ નાખવાનો જોઈએ આ સાલ. હવે ભાઈ પગ હળવાની તે શુભ શરૂઆત થઈ જશે. પલળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ એવા બધા સીન છે, મેં કીધું આપણે કહી દઈએ પાછા હું થયું છે ગાવું ને બધું બધું પલળીને એમ થયું છે. આવા હોય ભાઈ બપોરા અમારા. કંટોલા ને કંટોલાનું શાક બનાવવાનું હતું ભાઈ, પણ કાંઈ મેળ આવ્યો નહીં હવે. ઓય એલા પણ એ જોઈ છે હવે ભાઈ, આ બંધ નહીં થાય એવું લાગે છે. ખાડો તો બેઠો છે, હાલો ને આપણે બેસી અહીંયા. પવન પવન એ જોરદાર છે યાર, આ બધું ટાઢું ટાઢું થઈ ગયું યાર. હા તો મિત્રો યાર પાછી ભેગું ને આપણે નાખી હતી મૂકી હતી જે કયો એ સાળવી દીધું છું. અને વરસાદ વરસાદ પાછો કાંઈક રહી ગયો છે, વળી કંઈક શાંતિ થઈ છે. બે કલાક પગ ઉબડક પગે બેઠા યાર, સતરિયું પકડી પકડીને તોય તો પલ્લી તો ગયા, ભેગું ન થયું કાંઈ, ભેગું થાય જ નહીં આમાં, મને ખબર જ હોય. મેં તો પાછા દ્રશ્યો આવ્યા છે તો તમને દેખાડી દઈએ. કેમ ફોકસ નથી કરતો? હા ઉભે રહો, ફિલ્ટર બદલાવું. હા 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 હા, આવા બધા દ્રશ્યો છે ભાઈ. અને આ તો કોઈ દી ઊભ્યું રહી જ નહીં, તો આપણને ખબર જ હોય. અરે ભાઈ ભાઈ.